જરીક દૂધ નાખીને અડધો જ નંગ કેળુંની આપણે પેસ્ટ કરવાની છે. અને આ અડધો કપ ઘી છે, એક ચમચી રવો છે અને આ દૂધ છે એ દોઢ કપ જેટલું દૂધ છે. એમાં અમૂલની મેં શુગર ઉમેરીને ગરમ કરી લીધું છે દૂધને. અને આ છે અમૂલની ઓર્ગેનિક શુગર છે જે આપણે યુઝ કરવાના છીએ. આ કેસર પલાળેલ દૂધ છે એક ચમચી, આ કાજુ બદામ પિસ્તા છે, એલચી પાવડર છે, અમૂલનું આ ઘી છે. તો આપણે હવે આ સ્ટાર્ટ કરીએ રેસીપી. તો હેપી ન્યૂ યર ઓલ. ચાલો હવે આપણે બેસનનો જે આપણે એના માટે બનાના છે એની મેં પેસ્ટ કરી લીધી છે અડધો નંગ કેળાની. ચાલો આપણે જોઈ લઈએ. હવે આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. ચાલો હવે આપણે સૌથી પહેલાં ગેસ ઓન કરી પહેલાં ઘી ઉમેરી દેશી. અડધો કપ આ ઘી છે, અડધો કપ ઘી છે, અડધો કપ ઘી લઈ લેવાનું છે અને ગેસ ઓન કરશી આપણે. ઘીને આપણે સ્લો ફ્લેમ પર ગરમ કરવા મૂક્યું છે. હવે આપણે આ અડધો કપ ઘી છે એ ગરમ થાય એટલે આ અડધો કપ આપણે અમૂલનો જે આ બેસન આવે છે એ ઉમેરવાનું છે. એની સાથે આપણે એક ચમચી રવો ઉમેરીશું. ઘી ગરમ થાય એટલે. અમૂલની બધી સરસ પ્રોડક્ટ છે, વાપરવા જેવી છે અને અમૂલનું તો ઘી બહુ સરસ છે. હવે આપણું ઘી ગરમ થાય છે. ઘી ગરમ થાય એટલે હવે આપણે એમાં જરીક બેસન ઉમેરી દેશી. અડધો કપ જેટલો બેસન છે. સ્લો ફ્લેમ પર આપણે એને શેકતું રહેવાનું છે. સાથે એક ચમચી રવો છે. હવે એને આપણે શેકતું રહેવાનું છે સ્લો ફ્લેમ પર. અડધો કપ બેસન છે અને એક ચમચી રવો મેં નાખ્યો છે. અડધો કપ બેસનને શેકવાનો છે, સેજ કલર ચેન્જ થાય ત્યાં સુધી સ્લો ફ્લેમ પર. સેજ કલર ચેન્જ થાય એટલે આપણે કાજુ બદામ પિસ્તા પણ સાથે ઉમેરી દેશી. જરૂર પડે તો એક ચમચી ઘી ઉમેરી દેવાનું. એક ચમચી જરૂર પડે, એવું નથી કે અડધો કપમાં જ આપણું કામ થઈ જશે. થોડું ઘટે તો ઉમેરી દેવાનું. અડધો કપ તો ઘી જોશે જ બેસન શેકતા સમયે.
અને એક ચમચી મેં રવો ઉમેર્યો છે બેસન સાથે. અમૂલનો જે બેસન છે એની સાથે રવો ઉમેર્યો છે. હવે આપણે સેજ કલર ચેન્જ થાય, સ્લો ફ્લેમ છે, એટલે હવે આપણે કાજુ બદામ અને પિસ્તાની જે કાજુ બદામ જ છે અને કિસમિસ છે એ ઉમેરી દીધા છે. સતત હલાવવાનું છે, છોડવાનું નથી બિલકુલ. હેલો એવરીવન, છોડવાનું નથી, સાથે જ આમાં કાજુ બદામ આપણે શેકાઈ જશે. સતત હલાવવાનું છે. કાજુ બદામ અને કિસમિસ કટ કરેલા છે. હવે આપણે આ દૂધ છે એમાં આપણે જરીક કેસરવાળું પણ સાથે ઉમેરી દીધું છે, એટલે કલર આનો સેજ આવી જાય. આ ગરમ કરેલ દૂધ છે એમાં મેં કેસરવાળું ઉમેરી દીધું છે. ખાંડ ઉમેરી દીધી છે વન ફોર્થ કપ જેટલી અમૂલની સુગર છે, એટલે સેજ કલર ચેન્જ થઈ જશે, પણ છે આપણા માટે હેલ્થ માટે બહુ સરસ ઓર્ગેનિક સુગર. હવે આપણો કલર ચેન્જ થવા આવ્યો છે. હવે આપણે એમાં સરસ કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે એમાં ફટાફટ કેળાની જે પેસ્ટ છે, ખાલી કેળાની જ ઉમેરી છે મેં, કેળું હોય અડધું નંગ કેળું, એનું પેસ્ટ ઉમેરી દેવાનું અને હવે મિક્સ કરી દેવાનું. અને હવે દૂધ ઉમેરી દેશી. દોઢ કપ જેટલું દૂધ છે અમૂલનું ગોલ્ડ દૂધ, એ ઉમેર્યું છે મેં. ખાંડ ઉમેરી દીધી છે, ગરમ કરેલું દૂધ છે. હવે સરસ ઈ મિક્સ થઈ અને હલવાનું ટેક્સચર લઈ લેશે. હવે છેલ્લે ગેસ બંધ કરવા સમયે આપણે એમાં એલચી પાવડર ઉમેરી દેશી. સરસ આપણો હલવો તૈયાર થઈ ગયો છે. ગેસ બંધ કરી દેશી. સરસ હલવો આપણો રેડી થઈ ગયો છે. એલચી પાવડર પણ ઉમેરી દીધો છે અડધી ચમચી જેટલો. તો તૈયાર થઈ ગયો છે આપણો બનાના હલવો. ઇન્સ્ટન્ટ બની જાય છે. હવે આપણે સર્વિંગ બાઉલમાં લઈ લેશી. ગેસ બંધ કરી દીધો છે.
દૂધને પહેલેથી ગરમ કરી રાખવાનું દોઢ કપ જેટલું, એટલે ઇન્સ્ટન્ટ જ બની જાય આપણો હલવો. હવે ઉપર આપણે એમાં પિસ્તાની કતરણથી ગાર્નિશ કરશું. તો તૈયાર છે આપણો બનાના હલવો. આપણે એને સર્વિંગ પ્લેટમાં આમાં બાઉલમાં લઈ લીધો છે અને હવે આપણે અહીંયા દીવા પણ ચાલુ કરી દઈશું. તો તૈયાર છે આપણો બનાના હલવો. અને અહીંયા મેં આ ડેકોરેશન માટે તૈયાર છે આપણો બનાના હલવો.